નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોક સાહિત્યકાર દેવાયત ખવડ છેલ્લા પાંચ દિવસથી હુમલાના કેસમાં ફરાર રહ્યા બાદ હવે પોલીસ પકડમાં આવી ગયો છે. લોક ડાયરા કલાકાર દેવાયત ખવડની ધરપકડ બાદ તેમને મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આજે સાંજે ચાર વાગ્યાની આસપાસ દેવાયત ખવડને કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આરોપી દેવાયત ખવડ અને તેના સાગરીતો હુમલાના ગંભીર કેસમાં ફરાર હતા અને પોલીસ કુલ સાત ટીમ બનાવીને તેને શોધવા માટે વિશેષ પ્રયાસો શરૂ કર્યા હતા. ત્યારે દેવાયત ખવડ વિરુદ્ધ અગાઉ પણ આશરે પાંચ ગુનાઓ દાખલ થયેલા છે, જેની તપાસ હાલ ચાલી રહી છે. ત્યારે ગતરોજ સોમનાથ પોલીસ દ્વારા દેવાયતની ધરપકડ કર્યા પછી આજે તમામ આરોપીઓની રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જેમાં પોલીસ દ્વારા કરાયેલી કાર્યવાહી ઝડપી અને અસરકારક માનવામાં આવી રહી છે. તેમજ સત્તાવાર રીતે જણાવ્યું છે કે તેમનો પ્રારંભિક રિમાન્ડ મેળવ્યા પછી વધુ વિગતો બહાર લાવવામાં આવશે. ગીરના જંગલમાં હુમલો કરીને ફરાર લોક સાહિત્યકાર દેવાયત ખવડની ધરપકડ કરાઈ છે, જેમાં પોલીસે સુરેન્દ્રનગરમાં દુધઈના ફાર્મ હાઉસમાંથી ખવડની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બાર ઓગસ્ટના દિવસે દેવાયત ખવડે જૂનાગઢના તાલાલામાં અમદાવાદના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો હતો. હુમલો કર્યા બાદ ફરાર થઈ ગયેલા દેવાયત ખવડને પોલીસ ચાર દિવસથી શોધી રહી હતી અને આખરે આ શોધખોળમાં પોલીસને સફળતા મળી છે. પોલીસ વિભાગે આરોપીઓને પકડવા માટે વિવિધ ટીમોની રચના કરી હતી અને ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈ ગામે આવેલી એક ફાર્મ હાઉસ પર રેડ પાડવામાં આવી હતી. ત્યાંથી લોકગાયક દેવાયત ખવડ સહિત કુલ છ શખ્સોની અટક કરવામાં આવી છે. Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.